નવસારી જિલ્લાના ઉભરાટ દરિયા કિનારા ઉપર હવામાન વિભાગની આગાહીના પગલે સરકારશ્રી દ્વારા આગામી 2 તારીખ સુધી દરિયા કિનારો બંધ રાખવામાં આવ્યો છે. મરોલી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ સાથે વાતચીત કરતા એમણે જણાવ્યું હતું. રેમલ વાવાઝોડાની અસરને પગલે છેલ્લા 3-4 દિવસથી અનેક જિલ્લાઓમાં ભારે પવન ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા પણ દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના દરિયા કિનારા ઉપર 29 મેથી 2 જૂન સુધી ભારે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે, જેને પગલે નવસારી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામા અનુસાર આગામી 5 દિવસ નવસારીના દરિયાને બંધ કરવામાં આવ્યો છે. નવસારી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા 5 દિવસ સુધી દાંડી તેમજ ઉભરાટના દરિયા કિનારા ઉપર સહેલાણીઓનું આવવા જવા ઉપર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. સાથે મરોલી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ સાથે વાતચીત કરતા એમણે જણાવ્યું હતું. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
માણસો તો વેકેશનના હિસાબે બહુ આવે છે અને ઘણા લોકો ધક્કો તો ખાય છે, પણ હવે અચાનક આવી વાવાઝોડાની પરિસ્થિતિ અનુસંધાને કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પડ્યું છે, એટલે એના અનુસંધાને બંધ કરાવેલું છે અમે 2 તારીખ સુધી.
એ જાહેરનામાના અનુસંધાને તમે ડ્યુટી તો કરો જ છો, પણ દરિયા કિનારે કાંઠો જોતાં તમને એવું લાગે છે કે ભયજનક છે એવું?
એવું તો એટલે ભયજનક કહી ન શકાય, પણ આ તો આગાહી છે એટલે આપણે કેમ કહી શકીએ.
બરાબર.
હા, બાકી આમ એટલી જોવા જઈએ તો આમ એટલી, હા, ના, એટલી ગંભીર પરિસ્થિતિ નથી, પણ આ તો આગમચેતી આપણને હવામાન સેફ્ટીના આધારે આગમ કરી રહ્યા છે.
ગભરાવા જેવું કશું છે ખરું? બરાબર. આપણે સેફ્ટીના આધારે આ બંદોબસ્ત કરી મૂક્યા છે. બરાબર, કે પ્રજાને આમ કોઈ જાનહાનિ ના થાય.
ના થાય એના માટે આગમચેતી આપણને હુકમ કર્યો છે એ પ્રમાણે આપણે પાલન કરીએ છીએ.
જી, ઠીક છે. હવે આપ કંઈ સુરતની જનતાને કહેવા માગો છો? સુરત, નવસારી કે જે પણ ઉભરાટ બ્રિજ પર આવતા માંગતા હોય એવા લોકોને?
એવા લોકોને આપણે એટલું જ કહીએ કે અત્યારે આવી આગાહી છે તે અનુસંધાને એકબીજાને ખબર અંતર આપે ને ખોટા રીતના ધક્કો ખાઈને હેરાન ના થાય અને આવું વાતાવરણ છે ત્યાં સુધી એ લોકો સાચવે.
હા, કઈ તારીખ સુધી આ રહેશે?
આ 2 તારીખ સુધી છે.
2 તારીખ સુધી રહેશે ને? એટલે વેકેશન પૂરું થતાં જે લોકો બી અહીં આવવા માંગતા હોય તે લોકો ચેતી જજો કે અહીં ઉભરાટ બીચ બંધ છે. 2 તારીખ પછી આવવા જેવું હોય તો જ આવજો, ખાસ મહેરબાની કરીને. બીજું કંઈ કહેવા માંગતા સાહેબ?
ના, બસ, thank you.
Okay, જય હિન્દ, જય ભારત. 24 ન્યૂઝ સાથે શિવકુમાર રિપોર્ટર.